નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, હાલમાં દશામાના દિવસો ચાલી રહ્યા છે ત્યારે દોસ્તો દશામાના ભક્તો દશામાની મૂર્તિ લાવીને દસ દિવસ પૂજા યત્ના કરતા હોય છે. ત્યારે દોસ્તો હાલમાં મહેસાણામાંથી એક દશામાનો જોરદાર મોટો ચમત્કાર સામે આવ્યો છે. દોસ્તો, મહેસાણામાં એક બહેને દશામાની મૂર્તિ લાવ્યા હતા અને દોસ્તો તેઓ સવાર સાંજ પૂજા કરતા હતા. ત્યારે દોસ્તો તેઓ એક દિવસે સવારે પૂજા યત્ના કરીને પોતાના કામ ધંધે ગયા હતા. ત્યારે દોસ્તો દશામાના મૂર્તિના આગળ જે દીવો ચાલુ હતો તેની દિવેટ એક ઉંદર લઈને આખા ઘરમાં ફરવા લાગ્યો હતો અને દોસ્તો તે ઘરમાં આગ લાગવા માંડી હતી. ત્યારે દોસ્તો આજુબાજુના લોકોને ખબર પડતા જ તેઓ તેમના ઘરે દોડી ગયા હતા અને દોસ્તો આગને ઓલવવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે દોસ્તો આ રીતે આજુબાજુના લોકોને ખબર પડતા લોકો એવું કહી રહ્યા છે કે આ દશામાનો ચમત્કાર છે. ત્યારે દોસ્તો તમને પણ એવું લાગતું હોય કે આ દશામાના ચમત્કારના કારણે તેમનું ઘર આગમાં બળતું બચી ગયું હોય તો દોસ્તો તમે પણ કોમેન્ટમાં જય દશામાં લખવાનું ભૂલતા નહીં. અને દોસ્તો ગુજરાતના આવા જ બીજા સમાચાર સાંભળવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.